હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ આઠ વિષય સામાજિક વિજ્ઞાનનો પાઠ અગિયાર ખેતીના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. સવાલ નંબર એક, કૃષિને અસર કરતા પરિબળો જણાવો. તેનો જવાબ, કૃષિને અસર કરતા પરિબળો નીચે મુજબ છે. પહેલું, અનુકૂળ જમીન. બીજું, પાણી. ત્રીજું, આબોહવા. સવાલ નંબર બે, સરકાર ખેડૂતોમાં ખેતીનો વિકાસ કરવા માટે શું મદદ કરે છે? તેનો જવાબ, કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા અને રાષ્ટ્રીયકૃત તેમજ સહકારી બેન્કો દ્વારા ખેડૂતોને આર્થિક મદદ માટે કૃષિ ધિરાણ આપવામાં આવે છે. ખેત પેદાશો સંગ્રહવા જુદા જુદા ભાગોમાં ગોદામોની સગવડ કરવામાં આવી. સરકાર દ્વારા ખેડૂતોને રેડિયો, ટેલિવિઝન, વર્તમાનપત્રો, કિસાન ચેનલ, મોબાઈલ પર કિસાન એસએમએસ, કિસાન કોલ સેન્ટર, સરકારનો આઈ ખેડૂત વેબ પોર્ટલ દ્વારા સતત માહિતી, નવી તકનીકો અને માર્ગદર્શન પૂરું પડાય છે. સરકારનો આઈ ખેડૂત ખેડૂત વેબ પોર્ટલ દ્વારા સતત માહિતી, નવી તકનીકો અને માર્ગદર્શન પૂરું પડાય છે. ગુજરાતમાં કૃષિ મેળાઓ દ્વારા ખેડૂતોને અદ્યતન માહિતી અને માર્ગદર્શન અપાય છે. આમ ખેડૂતોને સરકાર દ્વારા ઘણી રીતે મદદ કરવામાં આવે છે. સવાલ નંબર ત્રણ, ગુજરાતમાં મુખ્ય કયા કયા પાક થાય છે? જવાબ, ગુજરાતમાં ડાંગર, ઘઉં, બાજરી, મગફળી, દિવેલા અને કપાસ જેવા મુખ્ય પાકો થાય છે. સવાલ નંબર ચાર, કૃષિના પ્રકારો કયા કયા છે? જવાબ, કૃષિના પ્રકાર નીચે મુજબ છે. જીવન નિર્વાહ ખેતી, ઝૂમ ખેતી, સઘન ખેતી, સૂકી ખેતી, આર્દ્ર ખેતી અથવા ભીની ખેતી, બાગાયતી ખેતી. સવાલ નંબર પાંચ, વનસ્પતિજન્ય કીટનાશકોમાં કઈ કઈ વનસ્પતિનો ઉપયોગ થાય છે? એનો જવાબ, વનસ્પતિજન્ય કીટનાશકોમાં લીમડો, કરંજ, મહુડો, તુલસી, રતનજ્યોત, ફુદીનો, કારેલા, તમાકુ, સેવંતી વગેરે વનસ્પતિનો ઉપયોગ થાય છે.
છઠ્ઠું, તફાવત આપો બાગાયતી ખેતી અને સઘન ખેતી. બાગાયતી ખેતી અને સઘન ખેતી. બગીચાની પદ્ધતિએ સાર સંભાળ લઈને થતી ખેતીને બાગાયતી ખેતી કહેવામાં આવે છે. જ્યારે સિંચાઈની સુવિધાઓ, ઉત્તમ બિયારણ, ખેતીની નવી ટેકનોલોજી, રાસાયણિક ખાતરો, કીટનાશકો અને વિવિધ પ્રક્રિયામાં યંત્રોનો વ્યાપક ઉપયોગ કરવામાં આવે તેવી ખેતીને સઘન ખેતી કહે છે. બાગાયતી ખેતીમાં મોટાભાગે ફળોનું વાવેતર કરવામાં આવે છે, જ્યારે સઘન ખેતીમાં રોકડિયા પાકોનું વાવેતર વધારે કરાય છે. બાગાયતી ખેતી એ ખૂબ જ માવજત સાથે કરાય છે, જ્યારે સઘન ખેતી હેઠળનો વાવેતર વિસ્તાર સતત વધતો જાય છે. સવાલ નંબર સાત, જૈવિક કીટનાશકોમાં શેનો શેનો ઉપયોગ થાય છે? જવાબ, જૈવિક કીટનાશકોમાં જીવાણુઓ, બેક્ટેરિયા, વિષાણુ, ફૂગ, કૃમિ વગેરેનો સમાવેશ થાય છે. સવાલ નંબર આઠ, ગુજરાતનો ભરૂચ પાસે આવેલ કયો પ્રદેશ લાંબા તારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે? તો એનો જવાબ, ગુજરાતનો ભરૂચ પાસે આવેલ કાનમ પ્રદેશ લાંબા તારના કપાસના ઉત્પાદન માટે જાણીતો છે. પ્રશ્ન બે, નીચે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર આપો. સવાલ નંબર એક, નીચેનામાંથી કયા ખેતીના પ્રકારમાં ઉત્પાદન ઓછું હોય છે? તો એના વિકલ્પો જોઈએ. એ બાગાયતી ખેતી, બી ઝૂમ ખેતી, સી સઘન ખેતી, ડી આર્દ્ર ખેતી. તો એનો સાચો જવાબ છે બી ઝૂમ ખેતી ના પ્રકારમાં ઉત્પાદન ઓછું હોય છે. સવાલ નંબર બે, વનસ્પતિજન્ય કીટનાશકોમાં કઈ વનસ્પતિનો ઉપયોગ થતો નથી? ઓપ્શન જોઈએ. એ લીમડો, બી કારેલા, સી તમાકુ, ડી બિલાડીના ટોપ. તો એનો સાચો જવાબ આવશે ડી બિલાડીના ટોપ. સવાલ નંબર ત્રણ, દિવેલાના ઉત્પાદનમાં વિશ્વમાં કયો દેશ પ્રથમ ક્રમે છે? A Brazil, B Bharat, C ચીન, ડી શ્રીલંકા. તો એનો સાચો જવાબ આવશે બી ભારત. દિવેલાના ઉત્પાદનમાં વિશ્વમાં ભારત દેશ પ્રથમ ક્રમે છે. સવાલ નંબર ચાર, ઘઉંનો કોઠાર કયા રાજ્યને કહેવામાં આવે છે? A Punjab, B Gujarat, C Haryana, D Uttar Pradesh. તો એનો સાચો જવાબ છે એ પંજાબ. ઘઉંનો કોઠાર પંજાબ રાજ્યને કહેવામાં આવે છે. પ્રશ્ન ત્રણ, કારણો આપો. સવાલ નંબર એક, રાસાયણિક ખાતર અને રાસાયણિક કીટનાશકોનો વધુ પડતો વપરાશ નુકસાનકારક છે. કારણ આપો. ભારતમાં ખેતીમાં પાકોને થતું નુકસાન અટકાવવા માટે જંતુનાશક રસાયણો મહત્ત્વનો ભાગ ભજવે છે. ખેતીમાં વધુ પડતા રાસાયણિક જંતુનાશકોના અવિવેકી અને આડેધડ ઉપયોગના કારણે જમીન અને પાણીનું પ્રદૂષણ વધ્યું છે. જમીનમાં વધુ પડતા રાસાયણિક ખાતરોના ઉપયોગ કરવાથી જમીનની ગુણવત્તામાં ઘટાડો થાય છે. રાસાયણિક ખાતર અને રાસાયણિક કીટનાશકોમાં રહેલ ઝેરી તત્વો મનુષ્યના આરોગ્ય પર પણ તે લાંબે ગાળે ખરાબ અસરો કરે છે. એટલા માટે કહી શકાય કે રાસાયણિક ખાતર અને રાસાયણિક કીટનાશકોનો વધુ પડતો વપરાશ નુકસાનકારક છે. કારણ બીજું આપો. જુદા જુદા પ્રદેશોમાં વિવિધ પાક ઉગાડવામાં આવે છે. કોઈપણ પાકનું વાવેતર કરવા માટે ભૌગોલિક પરિસ્થિતિ, આબોહવા, જમીનની વિવિધતા અને વરસાદમાં રહેલી ભિન્નતા જેવા પરિબળો મહત્ત્વનો ભાગ ભજવતા હોય છે. આ બધા પરિબળો બધી જ જગ્યાએ એક સમાન હોતા નથી. અલગ અલગ પાકોને પાણીની જરૂરિયાત પણ અલગ અલગ હોય છે. જે તે વિસ્તારમાં પાકને અનુકૂળ જે પરિબળો યોગ્ય હોય તે મુજબ પાકનું વાવેતર કરવામાં આવે છે. માટે કહી શકાય કે જુદા જુદા પ્રદેશોમાં વિવિધ પાક ઉગાડવામાં આવે છે. સવાલ નંબર ત્રણ, જૈવિક કીટનાશકો તરફનું વલણ વધી રહ્યું છે કારણ કે જૈવિક કીટનાશકો બજારમાં વ્યાપારી ધોરણે મળે છે. જૈવિક કીટનાશકો ઉપદ્રવી જીવાતોમાં જુદા જુદા રોગ લાગુ પાડે છે અને પરિણામે તે નાશ પામે છે. જીવાણુ આધારિત જૈવિક કીટનાશક એ એક જાતનું જઠરવિષ છે. તેથી તે જે કીટકોને મારવાનું છે તે કીટકના જઠરમાં જવું જરૂરી છે.
પાક પર જ્યારે જૈવિક કીટનાશકનું પ્રવાહી મિશ્રણ છાંટવામાં આવે છે ત્યારે સુષુપ્ત અવસ્થામાં રહેલા જીવંત જીવાણુઓ ઈયળના ખોરાક સાથે તેના આંતરડામાં પહોંચે છે અને ઝેરી પ્રોટીન ઈયળના આંતરડામાં અને ખાસ કરીને મોઢાના ભાગે લકવો પેદા કરે છે. છેવટે ઈયળ મૃત્યુ પામે છે. આ માટે જૈવિક કીટનાશકો તરફનું વલણ વધી રહ્યું છે. સવાલ નંબર ચાર, ખેતીમાં ટપક પિયત પદ્ધતિ શ્રેષ્ઠ પિયત પદ્ધતિ છે કારણ કે? ટપક પિયત પદ્ધતિમાં પોષક દ્રવ્યો ધીમે ધીમે છોડના મૂળ સુધી પહોંચે છે. તેથી પાણી અને પોષક દ્રવ્યો એક સરખા પ્રમાણમાં છોડના મૂળમાં જાય છે. ટપક પદ્ધતિ દ્વારા પાણીની ચાલીસ ટકાથી સાઠ ટકા સુધીની બચત કરી શકાય છે. ખાતરની પચીસ ટકાથી ત્રીસ ટકા બચત થાય છે. ક્યારા, પાળા, ખામણા, ધોરિયા, જમીન પોચી રાખવા ગોળ કરવાની તેમજ પિયત આપવા માટેની મજૂરી બચે છે. ટપક પદ્ધતિની મદદથી અસમતોલ જમીનમાં પણ સારી રીતે પિયત આપી શકાય છે. નીંદણ ઓછું થાય છે, તેથી નિંદામણ નાશક દવાઓ તેમજ મજૂરી ખર્ચમાં પણ ઘટાડો થાય છે. વીજળીની આશરે ત્રીસ ટકાથી પાંત્રીસ ટકા બચત થાય છે. ટપક પદ્ધતિમાં સરકાર દ્વારા સહાય પણ આપવામાં આવે છે. માટે કહી શકાય કે ખેતીમાં ટપક પિયત પદ્ધતિ શ્રેષ્ઠ પિયત પદ્ધતિ છે. પ્રશ્ન ચાર, સંકલ્પના સમજાવો. સંકલ્પના એક, ખેતી. ખેતી જેમાં અનાજ, તેલીબિયાં, કઠોળ, ફળ, શાકભાજી, ફૂલોને ઉગાડવા અને પશુપાલનનો સમાવેશ થાય છે. ખેતીને કૃષિ પણ કહેવામાં આવે છે. આજે વિશ્વના આશરે પચાસ ટકા લોકો ખેતી પ્રવૃત્તિઓમાં રોકાયેલા છે. આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે. દેશની પાંસઠ ટકા વસ્તી ખેતી પર નિર્ભર છે. ભારતની અર્થવ્યવસ્થા ખેતી પર આધારિત છે. ખેતી માટે અનુકૂળ જમીન, આબોહવા અને પાણી આવશ્યક છે. બીજું, બાગાયતી ખેતી. બગીચાની પદ્ધતિ એ સાર સંભાળ લઈને થતી ખેતીને બાગાયતી ખેતી કહેવામાં આવે છે. એકવાર વાવણી કર્યા બાદ વર્ષો સુધી તે ચોક્કસ ઋતુમાં કે બારેમાસ ઉત્પાદન આપે તેવા પાકો બાગાયતી પાકો કહે છે. આ ખેતીમાં વિવિધ ફળોની ખેતી કરવામાં આવે છે.
ત્રીજું, સૂકી ખેતી, જે જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું છે, સિંચાઈની અપૂરતી સગવડ અને ચોમાસામાં જ્યાં પાણીનો સંગ્રહ થતો હોય તેવી નીચાણવાળી જમીનમાં પાણી સુકાઈ ગયા બાદ ખેતી થાય છે તેને સૂકી ખેતી કહે છે. અહીં જુવાર, બાજરી અને કઠોળ જેવા પાણીની ઓછી જરૂરિયાતવાળા પાકોની ખેતી થાય છે. ચોથું, આર્દ્ર ખેતી, જે જ્યાં વરસાદનું પ્રમાણ અધિક છે અને સિંચાઈની સગવડ પણ વધુ છે તેવા વિસ્તારોમાં આર્દ્ર ખેતી કરવામાં આવે છે. વરસાદ ન પડે કે ઓછો પડે ત્યારે સિંચાઈ દ્વારા વર્ષમાં એક કરતાં વધુ પાક લઈ શકાય છે, જેમાં ડાંગર, શેરડી, કપાસ, ઘઉં અને શાકભાજીની ખેતી કરી શકાય છે. પ્રશ્ન પાંચ, ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા એક, ગુજરાત કપાસના ઉત્પાદનમાં ભારતમાં ખાલી જગ્યા સ્થાન ધરાવે છે. પ્રથમ, ગુજરાત કપાસના ઉત્પાદનમાં ભારતમાં પ્રથમ સ્થાન ધરાવે છે. ખાલી જગ્યા બે, સઘન ખેતીને ખાલી જગ્યા ખેતી પણ કહે છે. વ્યાપારી. સઘન ખેતીને વ્યાપારી ખેતી કહે છે. ખાલી જગ્યા ત્રણ, ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન ખાલી જગ્યા જિલ્લામાં થાય છે. જૂનાગઢ. ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન જૂનાગઢ જિલ્લામાં થાય છે. ખાલી જગ્યા ચાર, વિશ્વના આશરે ખાલી જગ્યા ટકા લોકો ખેતી પ્રવૃત્તિઓમાં રોકાયેલા છે. એનો જવાબ છે પચાસ. વિશ્વમાં આશરે પચાસ ટકા લોકો ખેતી પ્રવૃત્તિઓમાં રોકાયેલા છે. ખાલી જગ્યા પાંચ, કપાસની કાળી જમીન ખાલી જગ્યાના નામે પણ ઓળખાય છે. રેગુર. કપાસની કાળી જમીન રેગુરના નામે પણ ઓળખાય છે. પ્રશ્ન છ, ટૂંક નોંધ લખો. પેલું, સઘન ખેતી. આ આધુનિક ખેત પદ્ધતિ છે. તેમાં સિંચાઈની સુવિધાઓ, ઉત્તમ બિયારણ, ખેતીની નવી ટેકનોલોજી, રાસાયણિક ખાતરો, કીટનાશકો અને વિવિધ પ્રક્રિયામાં યંત્રોનો વ્યાપક ઉપયોગ કરવામાં આવે છે. આ પ્રકારે થતી ખેતીને સઘન ખેતી કહે છે. આ ખેતીમાં રોકડિયા પાકોનું વાવેતર વધારે કરાય છે.
અહીં હેક્ટર દીઠ ઉત્પાદનમાં ખૂબ જ વધારો થયેલ છે અને આ પ્રકારની ખેતી હેઠળનો વાવેતર વિસ્તાર સતત વધતો જાય છે. આ ખેતીમાં આર્થિક વળતરને મહત્ત્વ આપવામાં આવે છે, તેથી તેને વ્યાપારી ખેતી પણ કહે છે. ગુજરાતમાં સુરત, વલસાડ, આણંદ વગેરે જિલ્લામાં આ પ્રકારે ખેતી થાય છે. બીજું, ખેતીનો વિકાસ. વિશ્વના વિવિધ ભાગોમાં વિવિધ ગતિએ ખેતીનો વિકાસ થયો છે. મોટા પ્રમાણમાં વધુ વસ્તી ધરાવતા વિકાસશીલ દેશો મોટા પાયે સઘન ખેતી કરે છે. ખેતી વિકાસ વધતી વસ્તીનું વધુ માંગને પહોંચી વળવા ખેતી ઉત્પાદનમાં વધારો કરવાના પ્રયત્નોથી સંબંધિત છે. આ ઘણી રીતે પ્રાપ્ત કરી શકાય છે, જેમ કે વાવેતર ક્ષેત્રનો વિસ્તાર કરીને, વાવેતર પાકની સંખ્યામાં વધારો કરીને, સિંચાઈની સુવિધામાં સુધારો કરીને, ખાતરોનો ઉપયોગ કરીને અને ઉચ્ચ ઉપજ આપતા બીજના પ્રયોગ દ્વારા. ખેતીનું યાંત્રિકીકરણ પણ ખેતીના વિકાસનું એક અન્ય પાસું છે. ખેતી વિકાસનું અંતિમ લક્ષ્ય એ ખોરાકની સુરક્ષામાં વધારો કરવાનું છે. ખેતી ક્ષેત્રે સહકારી પ્રવૃત્તિનો વિકાસ પણ ખૂબ સારો થયો છે. કિસાન ક્રેડિટ કાર્ડ દ્વારા અને રાષ્ટ્રીયકૃત તેમજ સહકારી બેન્કો દ્વારા ખેડૂતોને આર્થિક મદદ માટે કૃષિ ધિરાણ આપવામાં આવે છે. ખેત પેદાશો સંગ્રહવા જુદા જુદા ભાગોમાં ગોદામોની સગવડ કરવામાં આવી છે. હાલમાં સરકાર દ્વારા ખેડૂતોને રેડિયો, ટેલિવિઝન, વર્તમાનપત્રો, કિસાન ચેનલ, મોબાઈલ પર Kisan S M S, Kisan call centre, સરકારના આઈ ખેડૂત ખેડૂત વેબ પોર્ટલ દ્વારા સતત માહિતી, નવી તકનીકો અને માર્ગદર્શન પૂરું પાડે છે. ગુજરાતમાં કૃષિ મેળાઓ દ્વારા ખેડૂતોને અદ્યતન માહિતી અને માર્ગદર્શન અપાય છે. ત્રીજું, ડાંગર. ડાંગર વિશ્વનો અને ભારતનો મહત્ત્વનો અને મુખ્ય ખાદ્ય પાક છે. વિશ્વમાં અને ભારતમાં મોટા ભાગે લોકો ખોરાકમાં ચોખાનો ઉપયોગ કરે છે. ડાંગરને ગરમ અને ભેજવાળી આબોહવા તથા વધુ વરસાદની જરૂર પડે છે. ડાંગરનો પાક મુખ્યત્વે પાણીથી ભરાયેલા ખેતરોમાં થાય છે. ડાંગરની ખેતીમાં કામ કરવા માટે વધુ માણસોની જરૂર પડે છે.
ડાંગરના ઉત્પાદનમાં ચીન અગ્રેસર છે. તે ઉપરાંત ભારત, જાપાન, શ્રીલંકા મુખ્ય દેશો ગણી શકાય. પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, તેલંગાણા, બિહાર, ઓડિશા તેનો મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. ગુજરાતમાં ડાંગરનું ઉત્પાદન ખેડા, વડોદરા, અમદાવાદ, સુરત વગેરે જિલ્લામાં થાય છે. ચોથું, કાળી જમીન. આ જમીન ચીકણી અને કસવાળી હોય છે. આ જમીનની ભેજ સંગ્રહ શક્તિ ઘણી વધારે હોય છે. જ્યારે ભેજ સુકાય ત્યારે તેમાં ફાડો કે તિરાડો પડી જાય છે. આ જમીન કપાસના પાક માટે વધુ અનુકૂળ છે. તેથી જ તો તે કપાસની કાળી જમીન તરીકે જાણીતી બની છે. આ જમીન રેગુર નામે પણ ઓળખાય છે. આ પ્રકારની જમીનમાં કપાસ, અળસી, સરસવ, મગફળી, તમાકુ અને અડદ જેવા કઠોળ વર્ગના પાકો લેવામાં આવે છે. પાંચમું, ટપક સિંચાઈ પદ્ધતિ. ટપક સિંચાઈ એ સૂક્ષ્મ પિયત પદ્ધતિનો એક પ્રકાર છે કે જેના દ્વારા પાણીની બચત થાય અને પોષક દ્રવ્યો ધીમે ધીમે છોડના મૂળ સુધી પહોંચે છે અને આ પ્રક્રિયા જમીનની ઉપલી સપાટીથી અંદરની સપાટી સુધી અસર કરે છે. આનો મુખ્ય ધ્યેય બાષ્પીભવન ઓછું કરી છેક મૂળ સુધી સીધું જ પાણી પહોંચાડવાનો છે. ટપક સિંચાઈ પદ્ધતિમાં વાલ્વ, પાઇપ, નળીઓ અને ઉત્સર્જકોનો સહિયારો ઉપયોગ કરી પાણી સિંચવામાં આવે છે. પાણી અને પોષક તત્વોને ડ્રીપર લાઇન્સ તરીકે ઓળખાતા પાઇપોમાં આ ક્ષેત્રમાં વિતરણ કરવામાં આવે છે, જેમાં ડ્રીપર તરીકે ઓળખાતા નાના એકમો હોય છે. દરેક ડ્રીપર પાણી અને ખાતરો ધરાવતા ટીપાને બહાર કાઢે છે. પરિણામે પાણી અને પોષક દ્રવ્યો એકસરખા પ્રમાણમાં છોડના મૂળમાં જાય છે. ટપક પદ્ધતિ દ્વારા પાણીની ચાલીસ ટકાથી સાઠ ટકા સુધીની બચત કરી શકાય છે. ખાતરની પચીસ ટકાથી ત્રીસ ટકા બચત થાય છે. ક્યારા, પાળા, ખામણા, ધોરિયા, જમીન પોચી રાખવા, ગોળ કરવાની તેમજ પિયત આપવા માટેની મજૂરી બચે છે. ટપક પદ્ધતિથી મદદથી અસમતોલ જમીનમાં પણ સારી રીતે પિયત આપી શકાય છે. ટપક પદ્ધતિની મદદથી અસમતોલ જમીનમાં પણ સારી રીતે પિયત આપી શકાય છે. નીંદણ ઓછું થાય છે, તેથી નિંદામણનાશક દવાઓ તેમજ મજૂરી ખર્ચમાં પણ ઘટાડો થાય છે.
વીજળીની આશરે ત્રીસ ટકાથી પાંત્રીસ ટકા બચત થાય છે. ટપક પદ્ધતિમાં સરકાર દ્વારા સહાય પણ આપવામાં આવે છે. કપાસ, એરંડા, શેરડી, ટામેટાં, રીંગણ, કોબીજ, ચીકુ, લીંબુ, પપૈયા વગેરે પિયત પદ્ધતિને અનુકૂળ પાકો છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.